હું છું Arjun Rasputra, Arjunsir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2024 નવી પરીક્ષા પદ્ધતિ 30% 70% અનુસાર આયોજિત પ્રશ્નપત્ર 1 ગણિત બેઝિક, જેની અંદર આપણે અગાઉના વિડીયોમાં વિભાગ બી તેની અંદર 25થી 29 સુધીના પ્રશ્નો જોયા હતા. તો આ વિડીયોમાં આપણે આજે પ્રશ્ન નંબર 30થી શરૂઆત કરીશું. પ્રશ્ન નંબર 30, જેની અંદર એમ કીધું કે બિંદુઓ -5 7 અને -1 3 વચ્ચેનું અંતર શોધો. સૌથી પહેલાં તો તમે જો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકવો એની નોટિફિકેશન તમને મળતી રહે. તો વાત કરીએ આપણે ગાલા અસાઇનમેન્ટનો વિભાગ બી, એની અંદર દાખલા નંબર 30, બિંદુઓ -5 અને 7 અને -1 3 વચ્ચેનું અંતર શોધો. આ કયા ચેપ્ટરનો છે? તો કે યામ ભૂમિતિનો દાખલો છે. બિંદુ એ અને બિંદુ બી, પહેલાં તો આને આપણે બિંદુ એ કહી દેવાનું, એના યામ છે -5 અને 7, બિંદુ બીના યામ છે -1 અને 3. બે વચ્ચેનું અંતર ગોતવું મારે, એટલે એ થી બિંદુ બી સુધીનું. તો અંતર સૂત્ર, અને એ પહેલાં આને હું નામ આપી દઉં, અહીંયા x1 y1 હોય અને આને કહેવાય x2 y2. પહેલા બિંદુને 1 1, બીજાને 2 2. એ બીનો વર્ગ બરાબર x1 minus x2નો વર્ગ, y1 minus y2નો વર્ગ. x1 એટલે કેટલા છે? -5 ઓછા x2 એટલે છે -1, પણ આ માઇનસ નિયમના અને એ કિંમત એ ઓછા છે એટલે ઓછે ઓછે વત્તા થઈ જાય અને એકના એક એમનેમ એનો વર્ગ. y1 એટલે છે 7 ઓછા y2 એટલે છે 3 એનો વર્ગ.
ઓછે વત્તે ઓછા, પાંચમાંથી એક જાય એટલે ઓછા ચાર એનો વર્ગ, ચારમાં ત્રણ જાય એટલે ચાર એનો વર્ગ, ચારનો વર્ગ થાય 16. અહીંયા ચારનો પણ 16, 16 ને 16 થશે 32. એ આપણને એ બીનો વર્ગ મળ્યો. એમાંથી એ બીને એકલો કરવો હોય તો આને વર્ગમૂળમાં લેવા પડે. 32ના ભાગ પડે કે જેમાંથી એકનું વર્ગમૂળ નીકળે. 16 દુ 32, 16નું વર્ગમૂળ ચાર, બેનું ના નીકળે એટલે ટોપીમાં રાખવાનું. તો જવાબ આવ્યો આપણો એ બી બરાબર ચાર વર્ગમાં બે. ચલો નેક્સ્ટ સમ જોઈએ. બિંદુઓ -4 અને -2 તથા બી 6 8ને જોડતા રેખાખંડ એ બીના મધ્ય બિંદુને યામ શોધો. બિંદુ એ છે એના યામ આપ્યા -4 અને -2. બીજું બિંદુ બી આપ્યું છે, એના યામ છે 6 અને 8. હવે એનું મધ્ય બિંદુ એટલે કે અહીંયા એક એવું બિંદુ છે પી કે જે પી થી એ સુધી સરખું અને પી થી બી સુધી સરખો કટકો કરે, એટલે એને મધ્ય બિંદુ કહેવાય. હવે મધ્ય બિંદુના યામનું સૂત્ર આવું કંઈક છે કે રેખાખંડ એ બીના મધ્ય બિંદુ એટલે મ બી પીના યામ બરાબર x1 plus x2 છેદમાં બે અને y1 plus y2 છેદમાં બે. એક્સ વન એટલે આવી રહ્યા -4, એક્સ ટુ એટલે ખબર છે હવે આપણને 6, નીચે બે, વાય વન અને આ વાય ટુ બીજી બીજી કિંમત લેવાની, ઓછા બે અને અહીંયા છે 8 છેદમાં બે. ઓછે વત્તે ઓછા, છમાંથી ચાર છે એટલે બે, છ મોટા છે એની સાઈન અહીંયા લાગે એટલે કે પ્લસની સાઈન કરવાની જરૂર નથી, નીચે બે છે એ એમને. ઓછે વત્તે ઓછા, આઠમાંથી બે છે એટલે છ, નીચે બે, બે એકુ બે અને બે તેરી છ, એટલે જવાબ આવ્યો 1 અને 3. એટલે પીના યામ મને મળ્યા કેટલા? 1 3. ખ્યાલ આવી ગયો? રોકડા બે માર્ક મળી જાય, સાવ સહેલું છે, એક વખત મોઢે ટ્રાય કરવાની. ચલો ત્યાર પછી 32મો સમ, સાઇન થીટા બરાબર 3ના છેદમાં 5 હોય તો કોસ થીટા અને ટેન થીટાની કિંમત શોધો. ત્રિકોણમિતિ ચેપ્ટરનો દાખલો છે આ. સાઇન થીટા બરાબર 3ના છેદમાં 5, આપણે કોસ થીટા એ પણ ફાઇન્ડ કરવાનું છે અને ટેન થીટા પણ ફાઇન્ડ કરવાનું છે. ચલો સૌથી પહેલું આપણે એક ત્રિકોણ દોરી લેવાનો.
જેની અંદર એ, બી અને સી. સી છે એને હું થીટા તરીકે લઈ લઉં છું. હંમેશા આ બાજુનો જે ખૂણો એને થીટા લેવાય. હવે ત્રિકોણ એ બી સીમાં સાઇન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. થીટાની સામેની બાજુ એટલે કે એ બી, કર્ણ છે આને કહેવાય 90ની સામેની બાજુને એટલે કે એસી, અને આ બેનો ઉપર નીચે ભાગાકાર એ તમને આપેલો 3 છેદમાં 5. એ બી દેખાય ને કેટલા મૂકવાના? 3. એસી દેખાય ત્યાં કેટલા મૂકવાના? 5. હવે આપણે કોસ થીટાનું સૂત્ર આવડે, પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે થીટાની પાસેની બાજુ અને કર્ણ. હવે પાસેની બાજુ તો છે નહીં, કર્ણ આપેલો, તો મારે બાજુ જ્યારે ગોતવી હોય ત્યારે જોઈ લેવાનું ત્રિકોણ કયો છે, કાટકોણ છે, એટલે પાયથાગોરસના પ્રમેય પરથી આપણે પહેલાં બાજુ ગોતવાની. ત્રિકોણ એ બી સીમાં માપખૂણો બી બરાબર 90 અંશ છે, તેથી પાયથાગોરસના પ્રમેય પરથી, પાયથાગોરસનો પ્રમેય કહે છે 90ની સામેની બાજુ એટલે કે એસી વર્ગ એ બી વર્ગ વત્તા બીસી. એસી છે મારી પાસે 5, એનો વર્ગ, એ બી મને ખબર છે 3, એનો વર્ગ, બીસી ખબર નથી. 5નો વર્ગ થશે 25, 3નો વર્ગ થશે 9, બીસીનો વર્ગ એમનો. સંખ્યા સંખ્યાને એક બાજુ કરવાની, 9ને આ બાજુ લઈ લઉં એટલે માઇનસ થઈ જાય, અહીંયા હોય તો બીસીનો વર્ગ. 25માંથી 9 જાય એટલે 16 બરાબર બીસીનો વર્ગ. આ વર્ગ છે મારે દૂર કરવો હોય તો આ બાજુની સંખ્યાને વર્ગમૂળની અંદર લેવી પડે. 16નું વર્ગમૂળ થાય 4 બરાબર બીસી, તેથી બીસી બરાબર મળ્યા મને 4. હવે મારે ગોતવાનું જ શું? તો કે કોસ થીટા, સાવ સહેલું, કોસ થીટા બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ. કેની પાસેની બાજુ? તો જો જે ટચ થયેલી હોય ને એ પાસેની કહેવાય. સીને ટચ થયેલી બાજુ કઈ છે? બીસી. અને જે ટચ ન થયેલી હોય એ કઈ કહેવાય? સામેની કહેવાય. સેમ એવી રીતે એની સામેની બાજુ આ થાય અને એની પાસેની બાજુ આ થાય. જો એ તમને કીધું હોય થીટા તરીકે તો હાલો, પાસેની બાજુ એટલે બીસી, કર્ણ છે મારી પાસે એસી. બીસી 4 મળ્યા અને કર્ણ 5 છે. ટેન થીટાની વાત કરું, એનું સૂત્ર છે સાબાના છેદમાં પાબા.
થીટાની સામેની બાજુ એટલે એ બી અને પાસેની બાજુ એટલે બીસી. આ મને આપ્યું 3 ને આ આપ્યું 4. દાખલો થઈ ગયો પૂરો. સાવ સહેલો દાખલો જ, એક વખત મોઢે ટ્રાય કરવાની એટલે આવડી જ જાય. ચલો, ત્યાર પછી કિંમત શોધો 2 tan square 45 plus cos square 30 minus sine square 60. 2 ટેનનો વર્ગ 45 પ્લસ કોસનો વર્ગ 30 માઇનસ સાઇનનો વર્ગ 60. ટેન 45નું મૂલ્ય તમે જોશો એટલે 1 થશે. કોષ્ટક જે છે ખૂણાનું એમાં તમે જોશો એટલે ટેન 45ની મૂલ્ય કિંમત મળશે 1, એનો વર્ગ છે એટલે વર્ગ. સેમ એવી રીતે કોસ 30 છે એની વેલ્યુ તમે જોશો એટલે કેટલી આવશે? જો સાઇન 30 છે, આવી રીતે યાદ રખાય, સાઇન 30 અને સાઇન 60, આનું મૂલ્ય કેટલું? 1ના છેદમાં 2 અને આનું 3ના છેદમાં 2. હવે સાઇન 60નું થયું ને તો આ કોસ 30નું મૂલ્ય આ હોય અને આ કોસ 60નું મૂલ્ય હોય, બરાબર? એનું ઉલટું કરી નાખવાનું. કોસ 30 છે તો કેટલા થશે? 1ના છેદમાં 2 અને એનો વર્ગ. સાઇન 60 છે તો એનું કેટલું આવે? વર્ગમાં 3ના છેદમાં 2, બરાબર? કૌંસની બાર વર્ગ, 2 એમને એમ જ. અહીંયા આપણે કોસ 30 જે છે એનું મૂલ્ય કીધું છે એટલે અહીંયા પણ એ જ આવશે, બરોબરમાં 3 છેદમાં 2, બરાબર? અને સાઇન 60 છે તો એનું મૂલ્ય કેટલું? એટલું જ. સાઇન 60ની વેલ્યુ અને કોસ 30 બેની વેલ્યુ સેમ છે. એકનો વર્ગ એટલે 1, વર્ગ વર્ગ ઉડી જાય, અંદર રહી જાય એટલે ખાલી 3, બેનો વર્ગ થશે 4. વર્ગ વર્ગ ઉડી જાય, અંદર રહી જાય, બેનો વર્ગ થશે 4. આ પ્લસ છે, આ માઇનસ છે, ઉડી જાય, 2 એકુ 2. એ જવાબ આવશે આપણો કેટલો? ખાલી 2. ચલો નેક્સ્ટ સમ જોઈએ. 1.5 મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક એક ચીમનીથી 28.5 મીટર દૂર ઉભેલ છે. તેની આંખથી ચીમનીની ટોચના ઉચ્છેદ કોણનું માપ જો 45 હોય તો ચીમનીની ઊંચાઈ કેટલી હશે? મોસ્ટ ટાઈમ બી છે આ દાખલો, દાખલા નંબર 34. હવે જો તમને શું કીધું કે 1.5 મીટર ઊંચાઈવાળી કોઈ એક વ્યક્તિ છે. હવે શું કરે છે કે 28.5 મીટર દૂર છે, એટલે અહીંયાથી 28.5 મીટર કોઈ દૂર એક ચીમની છે, બરાબર? એના ઉચ્છેદ કોણે જુએ છે, અહીંયાથી જુએ છે એટલે નીચેથી ઉપર જુએ છે એ, તો એ 45નો ખૂણો બનાવે છે. એટલે આખે આખી છે ને એ ચીમની છે, એ ચીમનીની ઊંચાઈ, બરોબર. હાલો હવે નામ આપી દઉં એ બી સી ડી અને ઈ. હવે જો આ 28.5 છે તો આ 28.5 જ હોય, બરાબર. ચીમનીની ઊંચાઈ મારે જોતી હોય તો એ બી કટકો અને બીસી કટકો બે ભેગા કરું ત્યારે ખબર પડે. હવે આ તમને લંબચોરસ દેખાય એટલે આ 1.5 હોય તો આ કેટલો હોય? 1.5 મીટર જોવાનો. અને આ ખબર નથી એટલે હું એક્સ અત્યારે સપોઝ કરી લઉં છું. હવે એનું વર્ણન કરવાનું આકૃતિનું. એસી એ ચીમનીની ઊંચાઈ છે. એસી બરાબર એબી કટકો વત્તા બીસી કટકો. એબી હું ધારી લઉં છું એક્સ અને બીસી છે એ 1.5 મીટર, બરાબર. એટલે આખે આખું એસી મને ખબર પડી એક્સ વત્તા 1.5. બીજું ડીઈ ડીસી બરાબર ઈબી, ડીસી બરાબર ઈબી બરાબર 28.5. એનું કારણ છે કે ચતુષ્કોણ BCDE લંબચોરસ છે, બરાબર. હાલો હવે શું કરીશું તો કે અહીંયા મને ત્રિકોણ દેખાય છે AEB, ત્રિકોણ AEBમાં આ મને આપેલી છે ને આ બાજુ ગોતવાની, એ બાજુ મળી જાય ને એમાં હું નાખી દઉં એટલે આખે આખી મને મળી જાય ચીમનીની ઊંચાઈ. એટલે AEBમાં ટેન સામેની પાસેની આવે એવું ટેનનું સૂત્ર છે, એટલે ટેન ઈ બરાબર એબી છેદમાં ઈબી. ટેન ઈનું મૂલ્ય મને આપ્યું 45, એબી એટલે છે એક્સ અને ઈબી એટલે 28.5. ટેન 45 મૂલ્ય કેટલું છે એક્સ અને નીચે 28.5. 28.5 એક કેટલા થશે? 28.5 બરાબર એક્સ. તેથી એક્સ મને મળ્યા કેટલા? 28.5 મીટર. હવે મારે એસી એટલે કે ચીમનીની ઊંચાઈ જોતી હોય તો લખવાનું ચીમનીની ઊંચાઈ એટલે કે એસી બરાબર એક્સ વત્તા 1.5 મીટર. એક્સ એટલે મને મળ્યું કેટલું? 28.5 મીટર. અને એમાં 1.5 મીટર નાખવું એટલે કેટલા થાય? 28 ને 1 29, અડધો અડધો એટલે આખો. શું જવાબ આવ્યો? 30 મીટર. ખ્યાલ આવી ગયો? સાવ સહેલો દાખલો, મોસ્ટ ટાઈમ બી છે આ.
તો અહીંયા આપણે દાખલા નંબર 34 છે એ પૂર્ણ કર્યો. ત્યાર પછી દાખલા નંબર 35, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 સેમીનો ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ છે એ શોધો. તો સૌથી પહેલાં આપણે શું લખીશું? દાખલા નંબર 35, એની અંદર તમને શું કીધું? તો કે આ પહેલો ઘન છે અને એની બાજુમાં જ આપણે બીજો ઘન છે એ જોઈન્ટ કરી દેવાનો છે. બરાબર, બે ઘન થઈ ગયા. હવે આપણે એમ કીધું કે ઘનફળ આપેલું છે, તો પહેલાં આપણે ખબર હોવી જોઈએ કે ઘનનું ઘનફળ એનું સૂત્ર શું છે? તો કે લંબાઈનો ઘન. અને આ મને આપ્યું કેટલું? 64. એલ મને ખબર નથી. હવે 64નું ઘનમૂળ કાઢું તો અહીંયાથી એલ છે એકલો થઈ જાય, એટલે એલ છે 64નું ઘનમૂળ એટલે ચોકે ચોકે 16, ચોક 64, એટલે એલ મને મળ્યું કેટલું? 4 સેમી. એટલે આ બધા જ છે ને 4 4 સેમીના કટકા છે. આ લંબાઈ કહેવાય, આ પહોળાઈ કહેવાય અને આ એની ઊંચાઈ કહેવાય. 1, 2, 3 ને 4, આ ચારે ચાર કેટલી છે? 4 4 સેમીની છે. પણ જ્યારે હું એની બાજુમાં જ્યારે ફિટ કરું છું ઘન, ત્યારે એની લંબાઈ છે 4 ને 4 8 થઈ જશે. આ તો બધું સેમ જ રહેશે. આ એની પહોળાઈ કહેવાય, 1, 2, 3, 4, 5 ને 6 એની પહોળાઈ છે. ઊંચાઈ છે એ પણ સેમ રહેશે, 1, 2, 3, 4, 5 અને 6, આ બધી એની ઊંચાઈ કહેવાય. હાલો, એલ એટલે કેટલા? 4 વત્તા 4 બરાબર 8 થઈ જશે. બી છે પહોળાઈ 4 જ રહેશે અને એચ છે એ 4 જ રહેશે. હવે આપણે આના ઉપરથી એનું પૃષ્ઠફળ ગોતવાનું છે. તો એનું સૂત્ર છે લંબઘનનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં એલબી, બીએચ અને એચએલ. 2 કૌંસમાં એલ એટલે કેટલા છે? 8, બી એટલે કેટલા છે? 4, બી એટલે 4 અને એચ એ છે 4, એચ એટલે 4 અને એલ છે 8. બે એમને એમ જ, 8 ચોક થશે 32, ચોકે ચોકે 16, 8 ચોક 32, 32 ને 32 64 ને 10, 74 ને 6 80, બરોબર. 6 ને 2 8 ને 2 10 0 વધી 1 3 ને 1 4 ને 1 5 ને 3 8, 8 દુ કેટલા થશે? 16, એટલે 160 સેમી અને એનો વર્ગ. પૃષ્ઠફળ હોય તો ભાઈ વર્ગ આવે અને ઘનફળ હોય તો ઘન આવે. ચલો 160 સેમીનો વર્ગ, તો એ આપણો જવાબ થશે. ચલો નેક્સ્ટ, એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ બંને સમાન છે. શું કીધું છે? નળાકારની ત્રિજ્યા એટલે કે આર એની ઊંચાઈ બરાબર છે, એટલે નળાકારની ઊંચાઈ એને કહેવાય એચ. બે સરખી છે અને એ પાછું કીધું છે કે એ 7 સેમી, ત્રિજ્યા જો 7 હોય તો ઊંચાઈ કેટલી થાય? 7 જ થાય, એટલે આ બેનો જવાબ કેટલો આવશે? 7 સેમી. તો આપણે નળાકારનું ઘનફળ ગોતવાનું. સાવ સહેલો દાખલો છે, કોઈ દિવસ મુકાય નહીં આ. નળાકારનું ઘનફળ બસ એક સૂત્ર આપણને આવડવું જોશે, પાય આર સ્ક્વેર છે. પાય એટલે 22 છેદમાં 7, આર એટલે કેટલા છે? 7, એનો વર્ગ અને એચ પણ છે 7. 22 છેદમાં 7, 7નો વર્ગ એટલે 27 27 49 ન કરાય, 7 ગુણ્યા 7 લખાય, કારણ કે જેથી કરીને 7 7 ઉડી જાય. 22 એમ સત્યુ સત્યુ 49. બસ હવે ખાલી આપણે બેનો ગુણાકાર કરવાનો છે. 0 2 9 18, 2 ચોક 8 ને 1 9, 49 ગુણ્યા 2 વળી પાછો એ જ જવાબ આવશે. 9ના 17 વધી 1, 9 ને 1 10, 1078. ઘનફળ છે એટલે સેમીનો શું આવે ભાઈ? ઘન. ચલો નેક્સ્ટ સમ જોઈએ. કોઈ વર્ગીકૃત માહિતી એલ બરાબર 40 હોય, એફ 0 છે 3, એફ 1 એટલે 7, એફ 2 એટલે 6, એચ એટલે 15 હોય તો બહુલક શોધો. હાલો શું કરીશું? કિંમત ખાલી આપણે બહુલકના સૂત્રમાં મૂકવાની છે. એલ એટલે 40, એફ 0 એટલે છે 3, એફ 1 એટલે 7, એફ 2 એટલે 6, એચ એટલે 15. હાલો બહુલકનું સૂત્ર ઝેડ બરાબર L plus F 1 minus F 0 છેદમાં 2 F 1 minus F 0 minus F 2 into H. L એટલે કેટલા છે? તો કે 40, એફ 1 એટલે આપ્યા 3, સોરી 7, એફ 0 એટલે આપ્યા 3, 2 એફ 1 એટલે 7, એફ 0 એટલે 3, એફ 2 એટલે આપ્યા 6 અને એચ એટલે કેટલા છે? 15. 40 એમને 7માં 3 જાય એટલે 4, 7 દુ 14, 6 ના 3 થશે 9, પણ નિશાની આપણે માઇનસની જ રાખવાની.
હાલો, 40 વત્તા 4 એમને એમ રાખવાનું, 14માં 9 છે એટલે 5, 15 છે એમને એમ જ, છેદ ઉડે તો ઉડાડવાનું, નહીં તાર આ બેનું ગુણાકાર, 5 તેરી 15, 40 વત્તા 4 તેરીના 12, 40ના 12 કેટલા થાય? તો કે 52. એટલે બહુલક આપણને મળ્યો ઝેડ બરાબર 52. તો અહીં આપણે દાખલા નંબર 37 એ સાથે વિભાગ બી છે એ સંપૂર્ણ રીતે આપણે જોઈ લીધો, બરાબર? જો તમે ન જોયો તો આની અગાઉ પાર્ટ 1ની અંદર તમે આગળના જે દાખલા જે આ વિડીયોમાં ન જોયા એની પહેલાંના દાખલા તમે જોઈ શકશો. તો ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેની અંદર આપણે વિભાગ સી વિશે વાત કરીશું. Thank you.